હવે વાત વરસાદની, તો આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં ભારે વરસાદનો કહેર છે. ભારે વરસાદથી બંને રાજ્યમાં પૂરની સ્થિતિ છે. તો તેલંગાણામાં વરસાદને કારણે નવ લોકોના મૃત્યુ થયા છે. આંધ્રપ્રદેશમાં પણ વરસાદને કારણે આઠ લોકોના મોત થયા છે. તેલંગાણાના ખમ્મમ જિલ્લામાં એકસો દસ ગામો છે તે જળમગ્ન બન્યા છે. આંધ્રપ્રદેશના બસો ને ચોરાણું ગામોમાં પૂરની અસર જોવા મળી રહી છે. તો આંધ્રપ્રદેશમાં પણ સત્તર હજાર લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. આંધ્ર અને તેલંગાણા સરહદે આવેલી જે પુલ છે તે તૂટી ગયો છે. સરહદનો પુલ પુલ વહી જતા નેશનલ હાઈવે પર વાહન વ્યવહાર પણ બંધ થયો છે. સમુદ્રમ અને મહબૂબાબાદ વચ્ચે જે રેલવે ટ્રેક છે તે આખે આખું ધોવાઈ ગયું છે. દિલ્હી અને વિજયવાડા વચ્ચેની તમામ ટ્રેન છે તે બંધ છે. આંધ્રપ્રદેશમાં આજે તમામ શાળાઓ બંધ છે. શાળામાં રજા જાહેર કરી દેવામાં આવી છે. તેલંગાણામાં પાણીનો ભારે પ્રવાહ ગામોમાં ફરી વળ્યો છે. તો અનેક લોકોના ઘર પાણીથી તરબોળ થયા છે, પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ભારે પાણી વચ્ચે છત પર રહેવા લોકો મજબૂર બન્યા છે. તો સાથે સાથે પોલીસ, એનડીઆરએફ અને સ્થાનિક તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન પણ કરવામાં આવી રહ્યું છે. છેલ્લા બે દિવસથી આંધ્રપ્રદેશ અને તેલંગાણાની આ પ્રકારની સ્થિતિ, જે રીતે ભારે વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. રાજધાની હૈદરાબાદ સહિત તેલંગાણાના તમામ જિલ્લાઓમાં મુશળધાર વરસાદ થઈ રહ્યો છે. આ બે તસવીર અમે તમને બતાવી રહ્યા છીએ, જે એક તેલંગાણા અને આંધ્રપ્રદેશ છે, જે બાજુ બાજુના રાજ્ય છે, જે કે જ્યાં પૂરની સ્થિતિ છે. હવામાન વિભાગે અદિલાબાદ અને નિર્મલ, નિઝામાબાદ, કામટેરી સહિતના જે જિલ્લાઓ છે તેમાં વરસાદની આગાહી કરી છે. આ સાથે આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં તેલંગાણામાં વરસાદથી નવ લોકોના મૃત્યુ થઈ ગયા છે. તો અનેક પૂરથી અસરગ્રસ્ત ગામડાઓ છે કે જ્યાં રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. આ તમે નજારો જોઈ શકો છો, અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અનેક ગામડાઓ છે પ્રભાવિત થયા છે. તો કે કેટલાક લોકો પૂરના કારણે ફસાયા છે. આંધ્રપ્રદેશ અને તેલંગાણાના આ દ્રશ્યો છે કે જ્યાં એનડીઆરએફ અને પ્રશાસન પણ ખડે પગે છે, લોકોનું રેસ્ક્યુ કરી રહ્યા છે. જળભરાવ હજુ એટલો હદ સુધી છે, લોકો સ્થળાંતર કરી રહ્યા છે. અનેક નદી નાળા છે તે છલકાયા છે, નદીઓ ગાંડી તૂર બની છે, જેને લઈને રાજ્યમાં જળપ્રલયના આ દ્રશ્યો છે. તો નીચાણવાળા ગામડાઓ છે જે આખે આખા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. જોકે રાજ્યભરમાં અત્યારે વરસાદી માહોલ છે, ત્યારે સૌથી વધુ તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં વરસાદની સ્થિતિ છે. રેલવે ટ્રેક પણ ધોવાઈ ગયા છે, જેને કારણે રેલ વ્યવહાર પણ ખોરવાયો છે. ભારે વરસાદને કારણે બંને રાજ્યની આ પ્રકારની સ્થિતિ છે. અનેક નીચાણવાળા વિસ્તારો છે જ્યાં જળભરાવ હજુ પણ યથાવત છે અને લોકોનું સ્થળાંતર પણ કરાવવામાં આવી રહ્યું છે. વરસાદનું રેડ એલર્ટ પણ હજુ જાહેર કરી દીધું છે. આંધ્રપ્રદેશના મુખ્યપ્રધાન એન ચંદ્રબાબુ નાયડુએ પૂર અસરગ્રસ્ત વિસ્તારનું નિરીક્ષણ પણ કર્યું હતું. સાથે સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ બંને રાજ્યોના સીએમ સાથે વાતચીત કરી છે અને પૂરની જે સ્થિતિ છે તેનો તાગ મેળવ્યો છે. તેલંગાણામાં ભારે વરસાદ અને પૂરને કારણે અત્યાર સુધીમાં નવ લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે. તો મહેસૂલ મંત્રી પી શ્રીનિવાસ રેડ્ડીએ પણ આ જાણકારી આપી હતી અને પૂરનો જે વિસ્તાર છે ત્યાં તાબડતોડ પ્રશાસન અને સાથે સાથે એનડીઆરએફ, એસડીઆરએફ ટીમ છે તેના છે. લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. અનેક ગામડાઓ છે જળમગ્ન બન્યા છે. તો જળભરાવ હજુ પણ યથાવત છે. આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં ભારે વરસાદે વિનાશ વેર્યો છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. ગાડીઓ છે તે પાણીમાં તરતી જોવા મળી રહી છે. નદી નાળા છલકાયા છે. નદીઓ ઉફાન પર છે. નદીના પાણીઓ છે તે પણ ગામમાં ઘૂસી ગયા છે અને જેના કારણે આ પ્રકારની સ્થિતિ અને હાલ લોકો જળની વચ્ચે રહેવા મજબૂર બન્યા છે. તો બંને રાજ્યના સીએમ સાથે પણ પીએમએ વાત કરી છે અને સમગ્ર જે પરિસ્થિતિ છે તેનો ચિતાર મેળવ્યો છે.